મુન્દ્રા નજીકથી કરોડોનો દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. મુન્દ્રા પોલીસે દરોડો કરી કાર્યવાહી કરી હતી, જેમાં આ ગામની જ જીઆઈડીસીમાં આવેલા ગોડાઉનમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ગોડાઉન નંબર તેત્રીસમાં કરોડો રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. અંગ્રેજી શરાબની સાથે સાથે વાહન સહિત કુલ બે પોઈન્ટ અગિયાર કરોડનો મુદ્દામાલ જે છે તે જપ્ત કરાયો. તેની સાથે બે આરોપીની પણ અટકાયત કરવામાં આવી છે. પોલીસે ટ્રક મારફતે દારૂનો જથ્થો મગાવ્યો હોવાની માહિતી મળી હતી. રાજસ્થાનના અનિલ પાન્ડયા નામના યુવાને દારૂનો જથ્થો મોકલ્યા હોવાનું સામે આવ્યું છે. નરેન્દ્ર મકવાણા નામના વ્યક્તિના નામે ગોડાઉન હોવાનું સામે આવ્યું છે. બે આરોપી ઝડપાઈ ગયા છે, ત્રણ આરોપી વોન્ટેડ હોય પોલીસે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ઇંગ્લિશ દારૂનો ક્વોલિટી કેસ કરવામાં આવ્યો છે, શું કાર્યવાહી કરી છે?
જી હા, રાજ્યમાં જે પ્રોહિબિશનની દારૂ જુગારની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે સતત સૂચનાઓ આપવામાં આવતી હોય છે, જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા તમામ રેન્જના તમામ જિલ્લાઓને આવી સૂચનાઓ આપેલી હતી અને ખાસ કરીને અત્રેના જે એસપી શ્રી વિકાસ સુંદા સાહેબ દ્વારા ખાસ કરીને થાણા ઇન્ચાર્જશ્રીઓને આ બાબતે કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. જે આધારે ગઈકાલે મુન્દ્રા ખાતે પોલીસ દ્વારા એક મોટો ક્વોલિટી કેસ કરવામાં આવેલો છે, જેમાં બે આરોપીઓને મુન્દ્રા તાલુકાના ધ્રબ જીઆઈડીસી છે એમાં ગોડાઉન નંબર તેત્રીસમાંથી કુલ એકત્રીસ હજાર પાંચસો જુદા જુદા જુદી જુદી બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલો સાથે બે આરોપીઓને પકડવામાં આવેલા છે. જે મુદ્દામાલ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ એક પોઈન્ટ એકોતેર કરોડનો થાય છે અને અમુક વાહનો પણ પકડ્યા છે, જે વાહનોની કિંમત સાથે ગણીએ તો બે પોઈન્ટ અગિયાર કરોડ રૂપિયાનો આ એક કેસ કરવામાં આવેલો છે.
તો શું મોડસ ઓપરેન્ડી આ દારૂની હેરાફેરી થતી?
હા, મોડસ ઓપરેન્ડીમાં ટ્રક દ્વારા એ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ મંગાવવામાં આવેલો હતો અને જે વોન્ટેડ આરોપી છે એ રાજસ્થાન સિકરનો છે, અનિલ પાંડ્યા કરીને, જેને જેનો ગુનાહિત ઇતિહાસ છે. ઘણા બધા ગુનાઓમાં રાજસ્થાન અને ઇવન Gujarat માં પણ એ વોન્ટેડ છે અને એણે આ મુદ્દામાલ મોકલાવેલો હતો. જે અહીંયા મંગાવનાર, આ માલ મંગાવનાર જે છે અનિલસિંહ જાદવ કરીને અને મહિપતસિંહ જાડેજા, એ લોકોને વોન્ટેડ બતાવવામાં આવેલા છે.
સાહેબ, હવે પોલીસ દ્વારા કઈ કઈ દિશામાં તપાસ કરવામાં આવશે?
જે આટલી મોટી જથ્થામાં મુદ્દામાલ પકડાયો છે અને વાહનો પણ ઘણા બધા પકડ્યા છે, તો એ મુદ્દામાલ સૌપ્રથમ તો અનિલ જાદવ અનિલ પાંડ્યાએ મોકલાવ્યો છે સિક્કરથી. તો એણે અગાઉ કેટલા મોકલાવેલા હતા, આના સિવાય કોને કોને મોકલાવેલા છે એ બધી જ તપાસ થશે. આ વાહનો કોના કોના છે, આટલો મોટો મુદ્દામાલ છે એટલે કોને કોને સપ્લાય કરવાનો હતો એ પણ બધી જ તમામ દિશાઓમાં તમામ રીતે તપાસ કરવામાં આવશે.
ગોડાઉનના માલિક કોણ છે ને એ અંગે શું તપાસ કરવામાં?
હા, ગોડાઉનના માલિકની પ્રાથમિક તપાસમાં એવું જણાયું છે કે કરીને એક ભાઈ છે, એમનું ગોડાઉન છે, એ માલિક છે ને એમણે ઓમ ટ્રેડિંગ કંપનીના અમિત ચૌહાણ કરીને એક છે, એમણે આ ગોડાઉન ભાડે આપેલું. એટલે આ પ્રાથમિક માહિતી છે. એમનો આ ગુનામાં શું ઇન્વોલ્વમેન્ટ છે એ તપાસ કરવામાં આવશે.